Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane.
નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. દોસ્તો, સવારના 3:30 થયા છે. હું અને જય બંને થઈ ગયા છે રેડી, કેમ કે આજે અમે જવાના છીએ પોલો ફોરેસ્ટ, પ્રિવેડિંગ શૂટિંગનો તૈયાર કરવાનો ઓર્ડર છે. તો અને જીનલ જે છે એ સલોન ઉપર જ રહેવાની છે, કેમ કે દિવાળીનું જે ટ્રાફિક છે એ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. અમારા જોડે હેલ્પ માટે એક બીજી છોકરી આવવાની છે, જે અમારા રિલેટિવમાં જ છે. તો હવે નીકળીએ, ટાઈમ થઈ ગયો છે.
People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a strive. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a
દોસ્તો, હવે થોડું થોડું અજવાળું થયું છે અને સર અમારા થોડા ઊભા રહ્યા છે ફ્રેશ થવા માટે, કેમ કે કન્ટિન્યુ ગાડીમાં હતા તો થાક લાગી ગયો. અને વેઇટ કરી રહ્યા છે, પાછળ આવી રહ્યા છે જેમનું પ્રિવેડિંગ છે.
Lions gonna come. The birds have just begun. We will always take a stand for the people, for
તો દોસ્તો, અમે પોલો ફોરેસ્ટ પહોંચી ગયા છીએ અને મોર્નિંગમાં બહુ જ ઠંડી લાગી રહી છે અહીંયા. અને અમારા જે ક્લાયન્ટ છે એમનું ફર્સ્ટ લુક સીતા માતાનું છે, તો એ રેડી કરીશું અને પછી તમને પણ બતાવીશું કે કેવું લુક કર્યું છે. અને નદીને પણ જોઈ શકો છો. અને આ છે મિત્વા, જે મારા જોડે આવી છે હેલ્પ માટે.
Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah, I'm coming home. Savannah.
We'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah.
તો દોસ્તો, સીતા માતાનો ગેટઅપ રેડી થઈ ગયો છે અને એમનું ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે અને અમે અહીંયા બેઠા છીએ અને જોઈએ છીએ.
Lions roaring in the morning sun, searching for a longer day.
બંનેની નજર આ બાજુ.
People feeling like the light has just come. We must never stop the way. Yeah.
દોસ્તો, મોર્નિંગનો ટાઈમ છે અને પોલો ફોરેસ્ટમાં ટ્રાફિક બિલકુલ નથી, તો ખરેખર પોલો ફોરેસ્ટ એટલું જોરદાર લાગી રહ્યું છે ને. અને ચોમાસું પૂરું થઈ ગયું છે અને શિયાળો સ્ટાર્ટિંગ થઈ ગયો છે, તો નદીમાં પાણી પણ બહુ સારું છે અને મજા આવી રહી છે અહીંયા. ફોટોશૂટવાળા ફોટો કરી રહ્યા.
Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah,
માછલીઓ છે, પણ કંઈક ખાવાનું લાવ્યો તો કેમ કરી તે કંઈ પડ્યું છે તે ગાડીમાં?
હશે અંદર ગાડી.
મસ્ત માછલીઓ છે નાની નાની.
દિલગી ખાસી.
ખબર નહીં એવું દિલગીની તો. અરે, એ માછલીઓ છે, વેફરનું મમરા જ ખાશે. એ આઈમાં પગ પહાણ જાય, જુઓ જુઓ જુઓ, છેક પગ જોડે આયા.
lions gonna come. The birds have just begun. We will always take a stand for the people, for the land. Let's go back to when we were young. For the animals we stand. Let's go back to when trees were swung. Kids across the land. Savannah, I'm coming Savannah, we'll never be alone. Savannah, the beauty of
સામાન્ય અડી જ રહ્યું છે, પડે એવું જ છે. થોડો વાયરો આવે ને તો પડી જ જાય હો. અરે જો, મોટી મકડી છે.
Savannah. I'm coming home, Savannah. We'll never be alone, Savannah. The beauty of the world, Savannah. Let's all take a whirl. Savannah, I'm coming home, Savannah. We'll never be alone, Savannah.
તો દોસ્તો, અમારા જે ક્લાયન્ટ છે એમને પાર્વતી માતાનું લુક ક્રિએટ કરવાનું હતું, તો એ કરી દીધું અને એ ફોટોશૂટ માટે જતા રહ્યા અને અમે આવ્યા છીએ નાસ્તો કરવા. અમને ભૂખ લાગી હતી તો અહીંયા મેગી મળે છે, તો મેગી મંગાવી છે અને ગોટા મંગાવ્યા છે.
For a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a start.
દોસ્તો, મેગી આવી ગઈ છે. ઠંડી પણ છે અને ગરમા ગરમ મેગી પણ છે. મજા આવી જશે ખાવાની. તો ચલો સ્ટાર્ટ કરી દઈએ મેગી ખાવાનો.
Savannah, the beauty of the world, Savannah. Let's all take a whirl, Savannah.
તો હવે લક્ષ્મી માતાનો ગેટઅપ કરવાનો છે, એના માટે એ સાડી પહેરવા ગયા છે. જેવા આવે એટલે એમને રેડી કરી દઈએ અને પછી તમને પણ બતાવીએ કે કેવું રેડી કર્યું છે.
Lions gonna come, the birds have just begun. We will always take.
તો દોસ્તો, અમારા જે ક્લાયન્ટ છે એમનું હજુ ફોટોશૂટ ચાલી રહ્યું છે અને એ લોકો ફોટોશૂટ કરે ત્યાં સુધી અમે આવી ગયા છે ગાડી જોડે. અને અહીંયા પાણી છે નદી જેવું અને તેની અંદર બહુ માછલીઓ છે. તો અમારા જોડે બિસ્કિટ પડ્યા હતા, તો હવે અમે માછલીઓને ખવડાવીશું બિસ્કિટ.
We stand
વાવ, જો આવી જઈ પેલી નાની નાની રહી જોઈ છે,
trees were kids across the land.
મોટી છે પણ અંદર નથી.
Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah, I'm coming home. Savannah,
તો દોસ્તો, હવે અમે આવી ગયા છે એક જૂનું મંદિર છે પોલો ફોરેસ્ટનું. ત્યાં અમારા જે ક્લાયન્ટ છે એમનું અત્યારે રાધા રાણી લુક કરેલું છે અને તેમનું શૂટિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો.
let's all take a whirl. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah.
ના બોલું ને.
કન્ટિન્યુ કરો તમે તમારું કામ.
આ બધા તો હું કોક બોલી શકું, આગળ બોલાય. આ જો, આ પથ્થર દેખાય, ઇન્ટરલોકિંગ સિસ્ટમથી બનાવવામાં આવ્યું. આમાં નહીં સિમેન્ટ કે કશું જ, એકબીજાને ઘીસી. જો નજીકથી બતાય, ડાયરેક્ટ ઘીસી ટુ ઘીસી દેખાય ઘીસું. જો સિમેન્ટ નહીં, એનાથી આખું સ્ટ્રક્ચર આટલા વર્ષે એમના એમ ઊભું રહ્યું છે.
અંગ્રેજોએ પાડ્યું હતું, કોને પાડ્યું હતું બધું?
આ મુગલ શાસન.
મુગલ શાસનમાં બધા મંદિર પાડી દીધો હતો ને. બેઠા છીએ બધા, શૂટિંગ વાળાનું શૂટિંગ ચાલુ છે ને અમે બધા વાતો કરીએ છીએ. દોસ્તો, પોલો ફોરેસ્ટની અંદર જે શૂટ લેવાના હતા એ લેવાઈ ગયા છે અને હવે જમવા બેઠા છે. 5 વાગ્યા છે અને હજી બીજી જગ્યાએ જવાનું છે, ત્યાં હજી પણ બીજા શૂટ લેવાના છે. ભૂખ બહુ લાગી છે તો ફટાફટ પહેલાં જમી લઈએ.
Savannah, I'm coming home. Savannah,
તો દોસ્તો, અમે પહોંચી ગયા છે અમારું નેક્સ્ટ ડેસ્ટિનેશન જે હતું ત્યાં. આ છે ધરોઈનું બેક વોટર અને ચારે બાજુનો વ્યૂ તમે જોઈ શકો છો, કેટલો સરસ દેખાય છે.
Savannah, let's all take a whirl. Savannah, lions gonna come. The birds have just begun.
We will always take a stand for the people, for the land. Let's go back to when we were young. For the animals we stand. Let's go back to when trees were swung. Kids across the land. Savannah, I'm coming home. Savannah.
દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છીએ નખ વધતા ના હોય અથવા તો તૂટી જતા હોય તો શું કરવું. એ માટે હું તમને આજે એક એવું સિરમ બનાવતા શીખવવાની છું જેનો ઉપયોગ કરવાથી તમારા પણ નેલ વધશે અને તૂટશે પણ નહીં. આ સિરમ બનાવવા માટે 1 ચમચી કોકોનટ ઓઇલ, 1 ચમચી ઓલિવ ઓઇલ, અડધી ચમચી કસ્ટર્ડ ઓઇલ, અડધી ચમચી લીંબુનો રસ અને એક વિટામિનની કેપ્સ્યુલ, આ બધી વસ્તુ મિક્સ કરી લો અને એક બોટલમાં ભરી લો. રાત્રે સૂતા પહેલા નેલ પર એપ્લાય કરી અને 5 મિનિટ મસાજ કરો અને ઓવરનાઇટ રહેવા દો. આ રીતે જો તમે રેગ્યુલર કરશો તો તમારા નેલ પણ મજબૂત થશે, સાથે સાથે વધવા પણ લાગશે અને તૂટશે પણ નહીં. તો દોસ્તો, અમે ઘરે રિટર્ન આવી ગયા છીએ અને ફ્રેશ થઈ કપડાં પણ ચેન્જ કરી લીધા છે. આપણે ધરોઈ બેક વોટર જોવા ગયા, ત્યાં ફોટોશૂટ કરવાનું હતું તે કરી લીધું અને તેના પછી બહુ અંધારું થઈ ગયું હતું તો બાકીના વિડીયો અમે નહોતા ઉતારી શક્યા. અને પછી બોન ફાયર કરવાનો હતું તે આપણા ફાર્મ ઉપર જ કર્યું અને ફોટોશૂટ કર્યું, એ તમે વિડીયોના એન્ડિંગમાં જોયું હશે. અને અહીંયા જ આપણા વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.